જય સંવિધાન. હવે સામાજિક ક્રાંતિ અભિયાન બેનર તો લાગી ગયું છે. ચિરાગભાઈ, કેમ છો? મજામાં? મિત્રો, બાબા સાહેબે કીધું છે કે સત્તા વિના આપણી સમસ્યા દૂર નહીં થાય. કાશીરામ સાહેબે એવું કીધું કે દુશ્મનની પહેચાન થવી જોઈએ. આપણે લડવાનું કોને અમે છે? જે બાબા સાહેબે સંવિધાન લખ્યું છે એનો વિરોધ કોણ કરે છે? કોઈ બોલતું જ નથી અહીંયા. કોને ખબર ડર છે?
હમ બરાબર.
અધિકારોનો વિરોધ કોણ કરે છે? કઈ દલિતો વિરોધ કરે છે ઓબીસીના અધિકારો નહીં મળવા જોઈએ? આદિવાસી કઈ વિરોધ કરે છે કે દલિતો અધિકાર ન મળવા જોઈએ? કોણ કરે છે?
બ્રાહ્મણ વાણિયા બે,
સવર્ણ નામની કોઈ જાતિ થોડી છે?
બ્રાહ્મણ જૈન પટેલ.
કોંગ્રેસ, ભાજપ ને આમ આદમી પાર્ટીના વાણિયા બ્રાહ્મણો ઓબીસી એસસી એસટીના અધિકારનો વિરોધ કરે છે.
બ્રાહ્મણ વાણિયા બે.
એ તમને કેમ બોલતા વાત લાગે ભાઈ? બોલવું જ નથી કોઈને. ગોળ ગાભણું હાલશે નહીં.
બરાબર.
મંડળ કમિશનનો વિરોધ કોઈ કર્યો? કાકા કમિશનનો વિરોધ કોઈ કર્યો? કોણ કરનાર હતા? એ સત્તાય વાણિયા બ્રાહ્મણોને ખબર છે કે ઓબીસી એસસી એસટીમાં સામાજિક સંગઠન બન્યા એની એક જ મુરાદ છે કે મારે તાલુકા સદસ્ય બનવું છે, જિલ્લા સદસ્ય બનવું છે, ધારાસભ્ય બનવું છે અને સાંસદ બનવું છે. આ એક પણ વ્યક્તિને બાબા સાહેબે સંવિધાન આપ્યા અધિકારોની લડાઈ નથી લડવી, એટલે ધારાસભ્ય બનાવી દેશે, એને જિલ્લા સદસ્ય બનાવી દેશે, એટલે સાનમાના પડ્યા રહેશે. બીજું કોઈ નથી કામ. બીજું કોઈ કામ મને કયો. હમણાં વીસ પચીસ દી પહેલા ક્લાસ ટુ અધિકારીમાં ઈ ડબલ્યુ જે ક્લાસ ટુ અધિકારી રિઝલ્ટ આવ્યું તો ઈ ડબલ્યુ એસ વાળાને પાંચસો ને બસો ને પાંચ હતા, ખાલી બસો પાંચ હતા. આપણે બધાને બસો સત્તર હતા, બસો અઢાર હતા, બસો ત્રેવીસ હતા. આ જાતિવાદી જીપીસીના હસમુખ પટેલ ચેરમેને આપણું શું કર્યું? કેટલા માર્ક આપ્યા આપણને? લેખિતમાં પાસ હતા, બધાને મૌખિકમાં ઉડાડી નાખ્યા. એ છતાંય એક પણ મને દેખાડો કોંગ્રેસ કે ભાજપનો કે આમ આદમી પાર્ટીનો જનરલનો તો રહેવા દો, આપણા વાળાએ કોઈ વિરોધ કર્યો કે આ રિઝલ્ટનો વિરોધ કરીએ છીએ એમ? ક્યારેક ક્યારેક જિજ્ઞેશભાઈ બોલાવે, હું સાંભળું છું, બીજું કોઈ નથી બોલતું. એ છે એટલે વખાણ કરો નહીં, આપણે વખાણ કરવાનો શોખ નથી, પણ અધિકારોની લડાઈ લડો.
એમ જ હોય.
કોની અમે લડાઈ લડો? આજે ભારતવાળાએ અણુ પરીક્ષણ કર્યું તો અમેરિકાએ વિરોધ કર્યો, તો આપણે એનો બહિષ્કાર કર્યો કે નહોતો કર્યો? તો જે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટીના વાણિયા બ્રાહ્મણો છે તો એનો બહિષ્કાર કરતા શીખી જાવ ને, એની પાર્ટીનો બહિષ્કાર કરો ને. આપણે પંચ્યાસી જણા છે, એના માઇનોરિટી એટલે સત્તાણું જણા થઈ ગયા અને ત્રણ ટકા વાળા આપણે ઉપર રાજ કરે છે. જેલમાં જવા જેવું નથી ભાઈ.
જ્યાં સુધી આ ખુલ્લી કિતાબ નહીં લડો ત્યાંથી કોઈ પરિવર્તન થવાનું નથી. લડવું છે કે નહીં લડવું? કેટલા કે છે લડવું છે? આખા ગુજરાતમાં ખાલી બસો જણા નીકળી જાય ને અને બહિષ્કાર કરવાનો આંદોલન કરો કે વાણિયા બ્રાહ્મણની પાર્ટીનો બહિષ્કાર કરો, વાણિયા બ્રાહ્મણો બહિષ્કાર કરો. જો બાબા સાહેબે સંવિધાન આપ્યું છે એ અધિકારો જોતા હોય તો. બીજું કાંઈ નહીં કહેતા. આ મારું વક્તવ્ય પૂરું કરું છું. જય ભારત, જય ભીમ, જય સંવિધાન.